સાયલાના હરણીયા ગામેથી એલ.સી.બી.એ જુગાર રમતા ત્રણને ઝડપી પાડ્યા. સુરેન્દ્રનગરના સાયલા તાલુકામાં જુગાર, દારૂ, મારામારીની તથા ફાયરિંગ જેવી ગેરપ્રવૃત્તિમાં વધારો થતાં તંત્ર સામે અનેક સવાલ ઉઠ્યા. સુરેન્દ્રનગર જિલ્લાના સાયલામાં પોલીસ સ્ટેશન વિસ્તારમાં કડક પીઆઈ મૂકવાની લોકોની માંગ. સુરેન્દ્રનગર એલ.સી.બી.એ સ્થાનિક પોલીસને ઊંઘતી ઝડપી પાડી જુગાર પર દરોડા કર્યા. ધજાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી જુગારના અડ્ડા પર એલ.સી.બી.એ પોલીસે દરોડા પાડી ત્રણને ઝડપી રોકડ રકમ તથા મોબાઈલ તેમજ અન્ય મુદ્દામાલ સાથે 1,59,500 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી બાકીના ફરાર વ્યક્તિની શોધખોળ શરૂ કરી. બાતમીના આધારે ધજાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં હરણિયા ગામે ગુડદી પાસાનો જુગાર રમતા સુરેન્દ્રનગર એલ.સી.બી.એ રેડ દરમિયાન વનરાજ ખાચર તથા ઉમેદ ધાંધલ, મનોજ સોનાગરા આ ત્રણેયને ઝડપી પાડ્યા, જ્યારે ત્રણ શખ્સ નાસી છૂટવામાં સફળ રહ્યા, જેની શોધખોળ શરૂ કરી ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જયસિંહ સારોલાનો રિપોર્ટ, ABC news Gujarat, Sayla.